હાફેશ્વર નર્મદા નદીમાં ગઈકાલે સાંજે મિત્રો સાથે નાહવા પડેલા યુવકને મગર ખેંચી જતા મોત નીપજ્યું હતું. છોટાઉદેપુર જિલ્લાના તીર્થધામ અને gujarat, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર રાજ્યની ત્રિભેટે આવેલું અને ગુજરાતમાં નર્મદા નદીનું પ્રવેશદ્વાર એવા હાફેશ્વર ખાતે ગઈકાલે એક યુવકને નર્મદા નદીમાં મગરે ખેંચી લેવાની ઘટના સામે આવી છે. ગઈકાલે સાંજે લગભગ 4 વાગ્યાના અરસામાં હાફેશ્વર ગામના વિનેશભાઈ વાહ ભીલ, ઉંમર વર્ષ 18, પોતાના અન્ય બે મિત્રો સાથે મંદિરે દર્શન કરવા ગયા હતા. ત્યાંથી નર્મદા નદીમાં નાહવા પડ્યા હતા, ત્યારે અચાનક વિનેશભાઈને મગરે પકડી લીધો હતો અને નદીમાં ખેંચી ગયો હતો. આ ઘટના નજરે જોનારાઓએ તાત્કાલિક બૂમાબૂમ કરી હતી, જેને લઈને નજીકમાં રહેલા લોકો નદી કિનારે આવી ગયા હતા અને વન વિભાગ તેમજ સ્થાનિક કવાંટ પોલીસને જાણ કરી હતી. પરંતુ મગર વિનેશભાઈને નદીમાં ઊંડે સુધી ખેંચી ગયો હતો. ત્યારબાદ આજે વહેલી સવારે વન વિભાગ તેમજ સ્થાનિક પોલીસ દ્વારા યુવકની શોધખોળ હાથ ધરતા લગભગ 8 વાગ્યાના અરસામાં યુવકની લાશ મળી આવી હતી.